નમસ્કાર મિત્રો, તમારી મારી ચેનલમાં આજે સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ એક એવી વનસ્પતિની જે આપણે આજુબાજુ તો જોઈએ છીએ પણ એને અવગણીએ છીએ અને એનું આપણને ખબર નહીં હોતી કે શું ઉપયોગ છે શું નહીં. તો આજે આપણે જે વનસ્પતિની વાત કરવાના છીએ મિત્રો, એનું નામ છે કાંસકી. તમે અહીં જોઈ શકો છો. તો આ કાંસકી છે. તો આજે કાંસકીનો શું ઉપયોગ થાય, આ ક્યારે જોવા મળે અને ક્યારે ઉગન શું થાય, એની બધી આપણે વિગતવાર વાત કરીશું. તો તમે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો હવે આપણે વાત કરીએ આ કાંસકી શું છે. તો કાંસકી એક એવી વસ્તુ છે કે જે આપણે ખુલ્લું જે પ્રદેશ હોય એમાં થતું હોય, ધારો કોઈ રણ પ્રદેશ છે ને એ રીતે, પછી જે અમુક રસ્તા હોય એના આજુબાજુમાં હેઠા હોય કે ખુલ્લી જગ્યાઓ હોય, ઈકણીઓ તમને આ પ્રકારનો મતલબ આ વનસ્પતિ ઉગતી જોવા મળે છે અને આપણા ગુજરાતમાં પણ જોવા મળે છે. તો આ કાંસકી એક એવું છે કે એના પત્તા જોઈ લો તમે, એકદમ ગોળાકારના હોય છે અને આ રીતના નરમ નરમ હોય છે, ગોળાકારના હોય છે અને નરમ હોય છે. અને એને જે આ રીતનું બેસે છે એનું નામ કાંસકી હોય છે. એટલે આનું આપણે નામ દેશી એવું કહીએ છીએ કે કાંસકી. બાકી ઇંગ્લિશમાં જુદું બોલાતું હોય, હિન્દીમાં બધું બોલાતું હોય, પણ ગુજરાતીમાં આપણે સાદી ભાષામાં કહીએ તો આ કાંસકી છે. તો હવે મિત્રો આપણે એને જાણીએ કે આર્યો ક્યારે થતું હોય. તો મોસ્ટલી આર્યો સપ્ટેમ્બરમાં ઉગતું હોય છે, નેનું નેનું હોય અને એપ્રિલ સુધી રહેતું હોય છે. તો એમાં પછી એને આ પત્તા બી હોય છે, પછી ફૂલ પણ આવે છે. તમે જોઈ શકો જે રીતે વિડીયોમાં જો આ ટાઈપના અત્યારે એમ ફૂલ નહીં, કારણ કે આ કાંસકીઓ અત્યારે બેસી ગઈ છે, બરોબર, એટલા માટે આ ફૂલ દેખાતા નહીં, પણ ફૂલ પણ હોય છે. તો હવે આપણે વાત કરીએ કે આનો ઔષધીય ઉપયોગ શું છે. તો આનો ઉપયોગ છે કે શરદી ઉધરસમાં તમને રાહત મળે છે અને બીજું ગળા ગળામાં ખરાશ હોય તમારી એ પણ દૂર દૂર કરે છે. તમને એસિડિટીમાં પણ આની રાહત આલે છે અને કબજિયાત રહેતી હોય કોઈને તો પણ તમને એમ કે રાહત થાય છે આ ઔષધિનો ઉપયોગ કરવાથી, અને આંતરડામાં તમને ઠંડક પહોંચાડે છે. અને બીજી વસ્તુ કે આ થઈ કાંસકીના ઉપયોગની વાત, એનાથી થતા ફાયદાની વાત. હવે આપણે વાત કરીએ એના પંતાના, એને જે પાંદડા છે એનો પણ ઔષધીય ઉપયોગ થાય છે. તો હવે આપણે જોઈએ કે આના પાંદડાનો શું ઔષધીય ઉપયોગ છે. મિત્રો, આ પાંદડાનો મતલબ કૂટીને આપણે લેપ બનાવીએ વાટીને, તો એ લેપનો ઉપયોગ એ થાય કે તમે દાઝ્યા હોય કે આ બળ્યા હોય કે ઘા પડ્યો હોય કે ફોલ્લો પડ્યો હોય, તેના ઉપર આ વાટીનો તમે લગાવો, લેપ લગાવો બનાવીને, તો એમાં રાહત થાય અને તમને ઠંડક પ્રાપ્ત થાય. તો આ પાંદડાનો પણ આ રીતનો ઉપયોગ થાય છે. તો મિત્રો, આપણે આ જોયું કે કાંસકીનો પણ ઉપયોગ છે અને આ પાંદડાનો ઉપયોગ છે. તો આ એક ઔષધિ જ છે આપણા વચ્ચે, પણ આમાં કોઈ વ્યક્તિ, ખાસ કરીને મોટાભાગના વ્યક્તિઓ જાણતા જ નહીં કે આનો પણ કંઈક ઉપયોગ થાય. તો આ મારા ખેતરમાં હતું આ ઔષધિ, તો મને થયું કે આજે હું વીડિયો બનાવી અને બધાના મિત્રો જોડે આ માહિતી શેર કરું. અને આપણે જ્યારે નાના હતા તો આને આપણે એઝ અ કાંસકી તરીકે આ રીતે બાલ ઓળવવામાં પણ આ રીતે આપણે રમત રમતમાં આવું કરતા કે ભાઈ કાંસકી લાવો, બાલ ઓળાઈએ બાલ ઓળાઈએ. તો આવી પણ પ્રકૃતિઓ જાણે આપણે બાળકમાં હતા ત્યારે કરતા હતા. તો મિત્રો, આ જ રીતે આ ચેનલ ઉપર આવા અવનવા ઔષધીય અને માહિતીવાળા વિડીયો આવતા રહેશે. તો તમને આ વિડીયો કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.